તો અમદાવાદમાં પણ વરસાદી માહોલ જ્યારે જામ્યો હતો ત્યારે સાંજના સમયે અમદાવાદમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદી માહોલ જામ્યો હતો અને આજ અંગે અમદાવાદથી શું માહિતી તેને લઈને અમારી સાથે જોડાયા છે વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જણાવશો અમદાવાદમાં વરસાદી માહોલ કેવો જોવા મળ્યો છે?
બિલકુલથી ભદ્રેશ, કે સમી સાંજના પાંચ વાગ્યાના અરસાની અંદર અચાનક જ વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો હતો ને ઠેર ઠેર ધૂળની ડમરીઓ સાથે પવન ફૂંકાઈ રહ્યો હતો. ત્યારબાદ પવન ફૂંકાયા બાદ અચાનક જ વરસાદ શરૂ થઈ ચૂક્યો હતો. હાલ તે દ્રશ્યો બતાવવા માંગીશ ભદ્રેશ કે હાલ જીએસટીવીની ટીમ એસજી હાઈવે ખાતે ઉપસ્થિત છે, પરંતુ જે પવનની ધૂળની ડમરીઓ જે ઉડી રહી હતી ત્યારબાદ વરસાદે શરૂઆતની માજા મૂકી હતી, જેની અંદર પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ ઉપર વરસાદ જોવા મળી રહ્યો હતો. ત્યારે બીજી બાજુ વિગતવાર જો વાત કરવામાં આવે ભદ્રેશ, તો જે ભારે પવનના કારણે શહેરની અંદર વિવિધ જગ્યાઓ ઉપર હોર્ડિંગ્સ હોય તે પણ તૂટી જવા પામ્યા હતા. ત્યારે પતરા પણ જે મકાન હોય છે પતરાવાળા તે પણ તેમના પણ પતરા ઉડતા જોવા મળ્યા હતા. ત્યારે વડોદરા હોય, રાજકોટ હોય, રાજ્યભરની અંદર અલગ અલગ જિલ્લાઓ તેમજ તાલુકાની અંદર વરસાદ જોવા મળી રહ્યો હતો. હાલની જો વાત કરવામાં આવે ભદ્રેશ, તો હાલ પણ અમદાવાદ શહેરની અંદર વીજળીના કડાકા ભડાકા હાલ યથાવત જોવા મળી રહ્યા છે. તેમજ જે વરસાદ છે તે ધીમી ધારે એટલે કે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જો દક્ષિણ ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર હળવો વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ ઘણી ખરી જગ્યાઓ ઉપર બરફના કરા પણ પડતા જોવા મળી રહ્યા હતા. જો સોળ મે સુધી રાજ્યની અંદર વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેની અંદર હવામાન વિભાગ દ્વારા એટલે કે ચૌદ મેના રોજ અમદાવાદની અંદર પણ વરસાદી માહોલ જે સર્જાન ગાજવીજ સાથે હતો તેની અંદર પણ સોળ તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા જે આગાહી છે તે કરવામાં આવી છે ને તેની અંદર વરસાદ અને પવન સાથે તે વરસાદ યથાવત રહેશે. હાલ અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર વીજળીના કડાકા ભડાકા જે જીએસટીવીની સ્ક્રીન ઉપર વીજળી નજરે પડી રહી છે, એટલે કે અમદાવાદ શહેરની અંદર પણ હાલ વીજળીના કડાકા ભડાકા યથાવત સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. બીજી બાજુ જો ભદ્રેશ વાત કરવામાં આવે તો હાલ તમામ જગ્યાઓ ઉપર તમામ જિલ્લા તાલુકાઓની અંદર વરસાદની સ્થિતિ યથાવત છે. બીજી બાજુ તમામ જે ખેડૂતો હતા તેમની અંદર પણ એક નિરાશા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે અચાનક જ જે વરસાદી માહોલ હોવા ના છતાં પણ જે વરસાદ વરસ્યો છે ને તેની અંદર એકંદરે જોવા જઈએ તો અનેક લોકોની અંદર નિરાશા જોવા મળી રહી છે. ત્યારે શહેરની જો વાત કરવામાં આવે ભદ્રેશ, તો શહેરની અંદર જે તમામ જગ્યાઓ છે તે શહેરી વાસીઓ છે, તમામ લોકોની અંદર ગરમી ગરમીનો જે પ્રકોપ હતો તેની અંદર આંશિક રાહત મળી હોય તેવું હાલ ભદ્રેશ લાગી રહ્યું છે.
જી વિરેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેને કારણે અમદાવાદમાં ઠંડક પ્રસરી જવા.